જે શરીર આ પ્રગટ બોલી રહ્યો છે એ પ્રાણ છે. એ એ કોઈ સાંભળાનો નથી, હાડ માંસ સાંભળાનો કે કોઈ આનો નથી કે હાડકાનો નથી ભાઈ. એ બ્રહ્મરંધ્ર જેને કહેવામાં આવ્યું કે જે એ બૂંદથી આખો સંસાર હાલી રહ્યો છે ભાઈ. એ બંધ એ બૂંદથી રામ નામ સેવાય છે, પણ એ ઓગણપચાસ વાયુ રૂપે એ દર્શાય છે. પણ મૂળ મહેલમાં જેને અદ્વૈત દૈત બાંધીને બંગલા બનાવી, કાંઈ નહીં આકાશમાં નહીં પાતાળમાં, અદ્વૈત દૈતમાં જેને બંગલા બનાવ્યા, એ કે કોણ બૂંદકી સૃષ્ટિ રસાણી, એ કે કોણ બૂંદકી પવન ને પાણી ભાઈ, કોણ બૂંદકા બંગલા બનાયા ભાઈ. કે આ સર્જન હારો તો સૌને સરખા ગણે, પણ એ કે કઈ નામે યુગો યુગ સુધી સર્જાય, યુગો યુગ સુધી યુગ જ્યાં સુધી આયલા કરે, પણ કઈ નામે? તો સંતો એની માથે આમ નિસોડ કરેલો છે કે ભાઈ રામ નામની જો કોઈને કલ પડી જાય કાયમીને માટે એના નામની કલ પડી જવી જોઈએ. કે કલ કલમાં પડે તો કલ પડે, બિન કલ મેં કલ નહીં. એ કે ખોલી દે સદગુરુ કલમી કી કડી કે કલ હે કલની મય. પણ એ રામ નામ રૂપી આ દેહ છે અને દેહને મઢી લેવાનો છે ભાઈ. પણ એ રામ નામ રૂપી જો ન મઢાય તો અંતે આ પાંચ તત્વનો ખલકો આતમરાજ પોતે સોરાશીમાં જાય ભાઈ. આતમ રાજા છે પણ પોતે પાછો સોરાશીમાં જાય. પણ સોરાશી સોરાશી તો સબ કોઈ કહે, પણ સોરાશી ઉનકા ધોકા નહીં ભાઈ. સોરાશી જાણે નહીં તો ઉનકા ધોકા નહીં, કારણ કે ભલે ની જેને ખબર છે એની માથે ડબલ ગુના લાગે ને જેને ખબર નથી એને તો લાખો ગુના બક્ષિસ છે ઈશ્વરને ઘેરે. પણ ઈશ્વરને ઘેરે છે કે ડેર છે, અંધેર નથી ભાઈ. કે સાહેબ સાહેબના ઘરમાં અંધકાર છે નહીં, પ્રકાશ છે. સત્ય હોય કે તો સત્યની સાઈ કાયમ શીતળતા ઠરે, નકર શીતળતા હોય નહીં, અગ્નિ જ હોય, અગ્નિ જ વરહે. પણ રામ નામ જો કોઈ જાણી લે, કારણ કે રામ નામ શું છે, જેને સંતો રામ નામ કહે છે, કોઈ વસન કહે છે, કોઈ સતનામ કહે, કોઈ અધનામ કહે, કોઈ વસન કહે ભાઈ, એના કોઈ સમજણ કહે, એનો કોઈ માર્મિક ભાષામાં કોઈ એનો ઉલ્લેખ આપે, કોઈ નામનો નિસ્તાર હવે કીધો ને, જે નામ જેને જાણ્યું એનો એને વિસ્તાર જણાવ્યો, પણ મૂળ નામના ભેદ એને બતાવ્યા નહીં. મૂળ નામનો ભેદ કઈએ બતાવે? હા, પૂરણ જો એને હાશી ખબર પડે કે નહીં બરોબર જ છે અહીંયા, નકર કારણ કે આ ભગવાન કે જન્મ મરણ ને મેં એ કે ઈ કોઈને કે નહીં, પણ એવું નથી. સંપૂર્ણ પોતે સ્વયંભૂ પ્રગટ ઈ પોતે તે જ શું ભાઈ, પણ ઈ કહીએ કારણ કે એની માથે માર્મિક ભાષા લાગે. પછી માર્મિક એમાં જેમ જેમ માણસ છૂટવા પ્રયત્ન કરે તેમ પોતે બંધાય. એ કે છોડાવે સદગુરુ રાય તો જ આમાં છૂટાય, નકર છૂટાય એવું છે નહીં. નકર જેમ જેમ જીવ છૂટવા પ્રયત્ન કરે પોતે જ બંધાઈ જાય છે ભાઈ. પણ સદગુરુની દયા કૃપાથી જો જીવ છૂટવા પ્રયત્ન કરતો હોય તો સંપૂર્ણ ભાવે એનીથી છૂટાય એવું છે, નકર છૂટાય એવું જ નથી. નકર આ ભવ બંધન તો ની વાત થશે, પણ આ ઘરના દેહ બંધન જ છૂટે એમ નથી ભાઈ. ઘરનું દેહાધ્યાત્પણું જાય એમ નથી. નકર તો સંતોએ તો કીધું જ છે ને ભાઈ, જે સંતો છે એને પોકાર કરી કરીને કીધું ભાઈ. પણ જે માણસ માણસ બનીને જેને જીવવું છે એને સહન કરવું પડે. પછી કોઈ કહે તો સહન કરવું પડે, ઘરેથી કાંઈ પણ થાય તો સહન, એને સહન શક્તિનું સ્વરૂપ ધારણ કરવું પડે તો જ કોઈ પણ વસ્તુના આવરણને એ કાપી શકે, નકર કાપી શકે નહીં. એ મૂળ ઘરની નિશાની છે બધી ભાઈ. એટલે સંતોએ કીધું કે પાંચ તત્વો કો માર કર પચીસ પ્રકૃતિ બસ કર તબ હી જાણું મેં તેરી રસપૂતી. ભાઈ રામનો રસ જાણવો તો પાંચ તત્વને એ કે માર અને પચીસ પ્રકૃતિને તું બસાય, પછી કે તબ મેં જાણું તેરી રસપૂતી. હવે આપણે રામનો રસ જાણવો પણ રસમય બનાવીને જણાય કેમ? હવે આપણે જ અલગ રહેવું આખે આખો રામનો રસ જાણવો ભાઈ. હવે આપણે આમાંથી આખાપણું ન જાય અને આપણે રામ નામને માણવા તો રામ નામ એમ થોડા માણીએ કઈ. પેલા તો દયા ધર્મ કા મૂળ હે ભાઈ. દયા જ્યાં સુધી તમારા દિલની અંદર આવીને ધારણ ન થાય ત્યાં સુધી ધર્મ જણાતો નથી ભાઈ. દયા છે એ સંપૂર્ણ દ્રષ્ટિ છે, તમામની માથે હરખો જ ભાવ. કારણ કે એ જાણ્યો હોય, અજાણ્યો હોય, પરલોકનો હોય કે ગમે એ લોકનો હોય, પણ ભાળે કોઈ પણ આવીને નમણ કરે એટલે એની માટે એની દયા જ વરસતી હોય.
ત્યાં સુધી ધર્મ સમજાય એવું નથી. ધર્મ છે ભાઈ, નથી એવું નથી, પણ ધર્મ થાય એવું છે, નથી થાય એવું નથી ભાઈ. પણ ધર્મને સમજવા માટે સાસો સદગુરુ આપણો પોતા પોતાનો આત્મા. જ્યાં સુધી આપણો છઠ્ઠો સદગુરુ શાન બતાવે, સાતમો સદગુરુ આપણો આત્મા જ્યાં સુધી આપણી અરે પ્રગટ તત્પર ન થાય ત્યાં સુધી કોઈ દિવસ એ તત્વ પરખાય એવું છે નહીં. કારણ કે કર્મ, મર્મ અને ધર્મ, આ મર્મરૂપી એના નામની ઉપમા આપી કે કર્મ પણ કેવું કોને સમજી નહીં, ધર્મ પણ કેવું કોને સમજી નહીં. પછી મર્મ છે આપણે સમજી નહીં, એની ભાષા ઘણી. ચોખા હોય તો એને સાવલ કહેવાય ભાઈ, ભાત એને શેડવો ભાતે થાય, ખીચડી થાય, પછી સાવલ કહેવાય, ચોખાઈ કહેવાય, થાળે કહેવાય, એના નામ ઘણા. પણ મૂળ વાતમાં જાવ તો હું હે ભાઈ, હમ આપણી પ્રગટ ભાષામાં તો આપણે અત્યારે મૂળ ભાષામાં એને ચોખા રૂપી સમજીએ. એમ શબ્દ શબ્દ તો સબ કોઈ કહે, જીભ્યા પર આવે નહીં. એ છે વિદેહ મલખની વાત, જીભ્યા પર આવે નહીં. આપ તત્પર કરી લે એની પારખું, તત્પર પોતે એનું પારખું કરી લેતું, એ જીભ્યા પર ન આવે. એટલે કે વસનમાંથી તો વસન બોલે, બોલે બાવન બાર. એ કે બહુ કરે રણુકાર ને બહુ કરે પોકાર ભાઈ, રણુકાર ને પોકાર એ બહુ કરે, પણ હવે આપણે ના જાવું જ નથી. તો એમ સંતોએ વારંવાર કીધું છે કે ભાઈ નામની ઉપમા, નામનો મહિમા અને નામથી ગંગા સતી પાનબાઈએ તો એવું કીધું કે ભાઈ નામથી સૂરજ ને ચંદ્ર, નામથી આ સૃષ્ટિ રસાણી ભાઈ. હવે એવા નામથી નિરંજન દેવ. હવે આ નિરંજન દેવને મળવા માટે આપણે આપણી મહેનત હોય તો આપણે મળી શકાય, ભજન હોય તો મળી શકાય, ભજન કરવું ક્યાં? હવે લીલણબાઈ એવું બોલ્યા કે હા અરે ગુરુજી કહો ને આ ભજન અમે કેમ કરીએ? એ કે નિજ નામના પડદા ખોલો, ધરણીને આકાશ ડોલે. હા અરે ગુરુજી કહો ને આ ભજનને અમે કેમ કરીએ? એ કે કાંઈ હાવ હેલું સીધું સરળ છે. એ લેવાય તો નામ રામ નામ લેજો, દેવાય તો તમે ટુકડો દેજો ભાઈ.
આ નામમાં કે બીજું કાંઈ નથી, પણ તમારો કોઈ એમાં ભાવ કે દોષ કે કોઈ એમાં આપણો નિસ્વાર્થ ભાવ. પણ ભક્તિ કરવા માટે પહેલું તો આપણે નિષ્કલંક બનવું પડશે ભાઈ, પછી જ રસ્તામાંથી પગ મુકાય છે. નિષ્કલંક જ્યાં સુધી આપણે બન્યા નથી ત્યાં સુધી આપણે બ્રહ્મની વાતો કરીએ ભાઈ, બ્રહ્મને સેવીએ એમ કહેવાય, બધી વાત હાચી, સત્સંગ કરી, પણ ના પગને રહેવા દે ભાઈ. કારણ કે નિષ્કલંક કોને કહેવાય? કે કોઈ નામની સુરતાને કલંક નથી ભાઈ, અહીંયા એમાં એન્ટ્રી થાય. પછી નાથી હાલે એનો એટલે માર્ગ કપાય છે, એ નિષ્પાપી બને. શું થાય? આ આત્માને ઓળખવાની કક્ષા છે નિષ્પાપી. પાપનો તમામનો નાશ થઈ જાય એને કહેવાય નિષ્પાપી. હવે નિષ્પાપી થયા પછી શુદ્ર તો થાય, શુદ્ર તો થવાય ને, શુદ્ર થવું એટલે કઈ હેલી વાત નથી ને ભાઈ. હવે આ બે વસ્તુ આપણા સંયમ સંયમતામાં ન આવે ત્યાં સુધી શુદ્ર થવાતું નથી. શુદ્ર બોલાય છે, શુદ્રની કક્ષા ગવાય, શુદ્રની ભાષા બોલાય, શુદ્રથી બધું થાય, પણ શુદ્ર સમજી ન શકાય. હવે એ શુદ્રતા પણ જો તમને પ્રાપ્ત થયું હોય તો આપણે ને તમે ને હવે આખી નાવ જ બુડે ભાઈ. પણ હવે એ શુદ્રતાપણાને જેમ છે એમ જે બ્રહ્મગતિને જાણતા, બ્રહ્મગતિમાં જો લય થાય ને શુદ્રતાપણું જણાય તો એ નાવય તરે ને નાવમાં હાંકનાર કેવટિયાય તરે ને નાવમાં બેસનાર તરે, એ હવ સામે કાંઠે જાય ભાઈ. એને સંતો કહે છે કે ભાઈ આત્મ તત્વ સીના વિના સાધના સર્વે જૂઠી. તમે સાધના ભલે ગમે એટલી કરો, પણ તમે તમારા પોતે પોતાના આત્માને જ્યાં સુધી ન ઓળખો, પોતે પોતાના આત્માની જ્યાં સુધી ઓળખાણ ન થાય ત્યાં સુધી તમારી તમામ સાધના ફોક છે ભાઈ, ત્યાં સુધી બધું ફોક. અને આત્માની જાગૃતિ કી હોય તો પછી તમારે કોઈને પરિપૂર્ણ પૂછવાની જરૂર નથી, કારણ કે આત્મા છે એ પરમાત્મા છે, આત્મા છે એ સદગુરુ છે ભાઈ. એનું જ એમાંથી આત્મા છે એ નૂર છે, દેહે કરીને સગુણ સ્વરૂપે પોતે સદગુરુ આપણને મળેલા છે ભાઈ. હવે એમાંથી જ એ ઉત્પત્તિ થયેલી છે, એમાં જ પાછા એ લય થાય.
ચિત્રકૂટની ભાન. ભાઈ, સત્ય સેવો ને તો ચિત્રકૂટની આપણને ભાન થાય. ચિત્રકૂટ કઈ ગોતવા જોવા જવા પણ છે એની. ચિત્રકૂટ એટલે તમામ જે બ્રહ્માંડોની રચના ભગવાને કરી એમાં એના બધા ચિત્ર છે ભાઈ. માણસ છે એ ચિત્રકૂટ છે, બધા મનુષ્ય છે ભાઈ. એમાં જે જે ચિત્રકૂટ એટલે આપણે એનો ચિત્ર એટલે એનું ચરિત્ર આપણે જોઈએ, પછી એની જે કાંક્ષાઓ જે જે એની ઓલી હાલતી હોય ગતિ, એ ગતિ દર્શાય ભાઈ, એ ચિત્રકૂટ છે ભાઈ. પણ હવે એ ચિત્રકૂટ જ્યાં સુધી આપણને સમજાય નહીં ત્યાં સુધી રામચંદ્રને તિલક થાય ભાઈ. કદે આવીને વહી જાય તો એવું તિલક ન થાય. આપણે સાઈનલો કરી નાખી ભાઈ. સાઈનલો કોનો હોય કે ત્રિભુવન રાય. ત્રિભુવન રાય કોણ? તો કે ભાઈ નિરંજન કહેવાય તો કહેવાય, નિરાકાર કહેવાય તો કહેવાય ભાઈ. પછી સદગુરુ કહેવાય તો કહેવાય, સદગુરુ દાતા કહેવાય તો કહેવાય. પણ હવે ઈ એનો ઈ ચિત્રકૂટની અંદર આપણે પ્રવેશ જ નથી કર્યો તો ગુરુને કોઈ દિવસ એ સ્વરૂપે આપણને જોયા જ નથી આપણે. તો આ આખો દેહ છે ઈ પોતે ચેતન નરોત્તમ નગરી છે. આપણો દેહ છે નરતન નગરી ભાઈ. હવે આ તનમાં નર તન નગરી છે. હવે આ નરોત્તમ નગરીની આપણને ભાન ન થાય ત્યાં સુધી આપણે બધી બોલવામાં કક્ષા બધી આપણો સવર હીન ન થાય, શક્તિ આપણી હીન ન થાય. બોલો અવાજ ઈ સત્ય છે ભાઈ. અભય શૂન જેને કીધી કે ભાઈ અભય શૂન, નિર્ભય પદ અને નિજાર ધર્મ. અભય શૂન એટલે અભય શૂન એ શું કહેવાય? આપણો દેહ છતાં અભય શૂન, કે અભય શૂન એક જ ધૂન લાગી ગઈ શબ્દ બ્રહ્મ ભાઈ. હવે એમાં જો કોઈ ફાંડું પાડે ભાઈ, એ અર્થને જો કોઈ ફોડે તો એ બ્રહ્મરસ છે, એ બ્રહ્મરંધ્ર છે, બ્રહ્મરસ છે, બ્રહ્મરંધ્ર છે ભાઈ. અને એને સંતો વાસ્ય પદ કહે છે ભાઈ. એ એ ગતિ સિવાય મનની ગતિ કોઈ રોકી શકતું નથી ભાઈ. રાતે તન જાગે ને મન હુવે નો, તમારી વિચારધારા તમારી કલ્પનામાં ન આવી એ વસ્તુ આવી ગઈ ભાઈ. પછી.